નમસ્તે મિત્રો, સોયાજના સમાચાર. આજ રોજ તળાજા તાલુકાના ગઢુલા ગામના યુવા આગેવાન વિષ્ણુભાઈ ભીલ દ્વારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. તેઓનો મુખ્ય મુદ્દો એ હતો, ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ હેઠળ આવતા દરેક વર્ષમાં ગ્રામસભા ઓછામાં ઓછી 4 વખત યોજવાની હોય છે. તો આ ગ્રામસભા ગઢુલા ગામની અંદર ગ્રામસભા જાહેરમાં કરવામાં આવે એવી માંગ સાથે યુવા આગેવાન વિષ્ણુભાઈ ભીલ દ્વારા તાલુકા વિકાસ અધિકારી તળાજાને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. તેમની સાથે યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાંના બારિયા વિનોદભાઈ, વલ્લભભાઈ, વિપુલભાઈ, બાબુભાઈ, અશોકભાઈ, વિક્રમભાઈ જેવા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. Reporter Gautam Dathiya, NICHAKOTDA NEWS.
Vande Mataram, ઇન્કલાબ જિંદાબાદ. મારું નામ વિષ્ણુભાઈ ભીલ. આજે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા આવેલા છીએ. 26મી જાન્યુઆરીના દિવસે ગામ સભા અમારા ગામમાં યોજવામાં આવે. સરકારના પરિપત્ર પ્રમાણે વર્ષમાં 4 વાર ગામ સભા યોજવાની હોય છે. પહેલી સભા 26મી જાન્યુઆરીના દિવસે, બીજી સભા 1 મે એટલે ગુજરાત સ્થાપના દિવસે અને ત્રીજી સભા 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્ર દિવસે અને ચોથી સભા 2 ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ. અને ગુજરાત પંચાયત અધિનિયમ કલમ 93 મુજબ 2 વર્ષમાં 2 વાર ગામ સભા યોજવાની હોય છે. તો એ સભામાં તળાજા વિકાસ અધિકારી ઉપસ્થિત રહે પ્રતિનિધિ તરીકે, તેમજ તેની સાથે તાલુકાના પંચાયતના બીજા અધિકારીઓનું પણ હાજરી, બીજા અધિકારીઓ પણ હાજરી આપે એ બાબતની પણ રજૂઆત કરવા આવ્યા છે, જેથી ગામની સમસ્યાનો હલ થાય અને ગામની પરિસ્થિતિથી આ અધિકારીઓ વાકેફ થાય એ માટે અમે તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. અને આ 26 જાન્યુઆરી 2025ના રોજ અમારા ગામમાં ગામ સભા ભરવામાં આવે. સરકારના નિયમ પ્રમાણે, કાયદા પ્રમાણે, સરકારના પરિપત્ર પ્રમાણે અમારા ગામમાં ગામ સભા ભરવામાં આવે એવી રીતે અમે લેખિત તેમજ મૌખિક અમારા ગામના નાગરિકો, ગઢુલા ગામના નાગરિકો રજૂઆત કરવા માટે આવ્યા છે. જય હિન્દ, સત્યમેવ જયતે.